ઓમ શાંતિ. 21/10/2025. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, સવારે સવારે ઉઠી બાબા સાથે મીઠી મીઠી વાતો કરો. વિચાર સાગર મંથન કરવાના માટે સવારનો ટાઈમ ખૂબ સારો છે. પ્રશ્ન છે, ભક્ત પણ ભગવાનને સર્વશક્તિમાન કહે છે અને તમે બાળકો પણ, પરંતુ બંનેમાં અંતર શું છે? ઉત્તર છે, તે કહે છે ભગવાન તો જે ઈચ્છે તે કરી શકે છે, બધું એમના હાથમાં છે. પરંતુ તમે જાણો છો, બાબાએ કહ્યું છે હું પણ ડ્રામાના બંધનમાં છું. ડ્રામા સર્વશક્તિમાન છે. બાપને સર્વશક્તિમાન એટલે કહેવામાં આવે છે કારણ કે એમની પાસે સર્વને સદગતિ આપવાની શક્તિ છે. એવું રાજ્ય સ્થાપન કરે છે જેને કોઈ ક્યારેય છીનવી ન શકે. ઓમ શાંતિ. કોણે કહ્યું? બાબાએ. ઓમ શાંતિ. આ કોણે કહ્યું? દાદાએ. હવે તમે બાળકોને આ ઓળખ છે. ઊંચથી ઊંચની મહિમા પણ ખૂબ ભારે છે. કહે છે સર્વશક્તિમાન છે તો શું નથી કરી શકતા? આ બધું ભક્તિ માર્ગવાળા તો સર્વશક્તિમાનનો અર્થ ખૂબ મોટો કાઢે છે. બાપ કહે છે ડ્રામા અનુસાર બધું થાય છે, હું કંઈ પણ કરતો નથી, હું પણ ડ્રામાના બંધનમાં છું. માત્ર તમે બાપને યાદ કરવાથી સર્વશક્તિમાન બની જાઓ છો. પવિત્ર બનવાથી તમો પ્રધાનથી સતો પ્રધાન બની જાઓ છો. બાપ સર્વશક્તિમાન છે, એમને શીખવવાનું હોય છે. બાળકો મને યાદ કરો તો વિકર્મ વિનાશ થઈ જશે. પછી સર્વશક્તિમાન બની વિશ્વ પર રાજ્ય કરશો. શક્તિ નહીં હશે તો રાજ્ય કેવી રીતે કરશો? શક્તિ મળે છે યોગથી, એટલે ભારતનો પ્રાચીન યોગ ખૂબ ગાવામાં આવે છે. તમે બાળકો નંબરવાર યાદ કરી અને ખુશીમાં આવો છો. તમે જાણો છો અમે આત્માઓ બાપને યાદ કરવાથી વિશ્વ પર રાજ્ય પ્રાપ્ત કરી શકીએ છીએ. કોઈની તાકાત નથી જે છીનવી શકે.
ઊંચથી ઊંચ બાપની મહિમા બધા કરે છે, પરંતુ સમજતા કંઈ નથી. એક પણ મનુષ્ય નથી જેમને આ ખબર હોય કે આ નાટક છે. જો સમજતા હોય કે નાટક છે તો શરૂથી અંત સુધી તે યાદ આવવું જોઈએ, નહીં તો નાટક કેવું જ ખોટું થઈ જાય છે. કહે પણ છે આ નાટક છે, અમે પાર્ટ ભજવવા આવ્યા છીએ, તો તે નાટકના આદિ મધ્ય અંતને પણ જાણવું જોઈએ ને. આ પણ કહે છે અમે ઉપરથી આવીએ છીએ, ત્યારે તો વૃદ્ધિ થતી રહે છે ને. સતયુગમાં તો થોડા મનુષ્ય છે, આટલી બધી આત્માઓ ક્યાંથી આવી? આ કોઈ સમજતા નથી કે આ અનાદિ બન્યો બનેલો અવિનાશી ડ્રામા છે, જે આદિથી અંત સુધી રિપીટ થતો રહે છે. તમે પિક્ચર શરૂથી અંત સુધી જુઓ, પછી બીજી વાર રિપીટ કરીને જો જોશો તો ચક્ર જરૂર હુબહુ જેમનું તેમ રિપીટ થશે, જરાય તે ફરક નહીં હશે. તો બાપ મીઠા મીઠા બાળકોને કેવી રીતે બેસીને સમજાવે છે? કેટલા મીઠા બાપ છે. બાબા તમે કેટલા મીઠા છો. બાબા બસ હવે તો અમે ચાલીએ છીએ પોતાના સુખધામમાં. અત્યારે આ ખબર પડી છે કે આત્મા પાવન બની જશે તો દૂધ પણ ત્યાં પાવન મળશે, શુદ્ધ મળશે. અહીંયા તો દૂધ પણ મિલાવટ વાળું છે, ભેળસેળ વાળું છે. ભ્રષ્ટાચારી માતાઓ ખૂબ મીઠી હોય છે, શ્રેષ્ઠાચારી માતાઓ ખૂબ મીઠી હોય છે. બાબા કહે છે સતયુગની અંદર તો બધી આત્માઓ શ્રેષ્ઠાચારી છે, તો બધી શ્રેષ્ઠાચારી માતાઓ હોય છે જે ખૂબ મીઠી. એટલે બાબા કહે છે કે સમય પર બાળકને પોતે જ દૂધ પીવરાવે છે, બાળકને રોવાની જરૂર નથી હોતી. એવા એવા આપણ વિચાર સાગર મંથન કરવાનું હોય છે. સવારે બાબાથી વાતો કરવાથી ખૂબ મજા આવે છે. બાબા તમે કેટલી સારી યુક્તિ બતાવો છો શ્રેષ્ઠાચારી રાજ્ય સ્થાપન કરવાની. પછી અમે શ્રેષ્ઠાચારી માતાઓની ગોદમાં જઈશું, એમના ખોળામાં રમીશું. અનેક વાર અમે જ તે નવી સૃષ્ટિમાં ગયા હતા.
અત્યારે અમારા ખુશીના દિવસ આવવાના છે. આ ખુશીની ખોરાક છે, એટલે ગાયન પણ છે. અતિન્દ્રિય સુખ પૂછવું હોય તો ગોપ ગોપીઓને પૂછો. હવે અમને બેહદના બાપ મળ્યા છે. અમારે ફરીથી સ્વર્ગના માલિક, અમને ફરીથી સ્વર્ગના માલિક શ્રેષ્ઠાચારી બનાવે છે. કલ્પ કલ્પ અમે પોતાનું રાજ્ય ભાગ્ય લઈએ છીએ. હાર ખાય છે, પછી જીત મેળવે છે. અત્યારે બાપને યાદ કરવાથી જ રાવણ પર જીત મેળવવાની છે. પછી અમે પાવન બની જશું. ત્યાં લડાઈ, દુઃખ વગેરેનું નામ જ નથી. કોઈ ખર્ચો નથી. ભક્તિ માર્ગમાં જન્મ જન્માંતર કેટલો ખર્ચો કર્યો, કેટલા ધક્કા ખાધા, કેટલા ગુરુ કર્યા છે. હવે ફરી અડધા કલ્પ અમે કોઈ ગુરુ નહીં કરીશું. શાંતિધામ સુખધામ જઈશું. બાપ કહે છે, તમે સુખધામના રાહી છો, પથિક છો. હવે દુઃખધામથી સુખધામમાં જવાનું છે. વાહ, અમારા બાબા કેવા અમને ભણાવી રહ્યા છે. અમારું યાદગાર પણ અહીંયા છે. આ તો ખૂબ વંડર છે. આ દેલવાડા મંદિરની તો અપરમ અપાર મહિમા છે. અત્યારે અમે રાજયોગ શીખીએ છીએ, એનો યાદગાર તો જરૂર બનશે ને? અહીં હુબહુ અમારું યાદગાર છે. બાબા, મમ્મા અને બાળકો બેઠા છે, નીચે યોગ શીખી રહ્યા છે, ઉપરમાં સ્વર્ગની રાજાઈ છે. ઝાડમાં પણ કેટલું ક્લિયર છે. બાબાએ કેવી રીતે સાક્ષાત્કાર કરાવી, પછી ચિત્ર બેસીને બનાવરાવ્યા છે. બાબાએ જ સાક્ષાત્કાર કરાવ્યો અને પછી કરેક્ટ પણ કર્યું, સુધાર્યું પણ. કેટલું વંડર છે. આખી નવી નોલેજ છે. કોઈને પણ આ નોલેજની ખબર નથી. બાપ જ બેસીને સમજાવે છે. મનુષ્ય કેટલા તમો પ્રધાન બનતા જાય છે. મનુષ્ય સૃષ્ટિ વધતી જાય છે. ભક્તિ માર્ગમાં પણ વૃદ્ધિને પામતા પામતા તમો પ્રધાન બનતી જાય છે. અહીંયા તમે હવે સત્તો પ્રધાન બનવાનો પુરુષાર્થ કરો છો. ગીતામાં પણ અક્ષર છે મન મના ભવ. માત્ર આ નથી જાણતા કે ભગવાન કોણ છે. હવે તમને બાળકોએ સવારે સવારે ઉઠીને વિચાર સાગર મંથન કરવાનું છે કે મનુષ્યોને ભગવાનનો પરિચય કેવી રીતે આપીએ.
ભક્તિમાં પણ મનુષ્ય સવારે સવારે ઉઠીને કોઠીમાં એક નાનકડા રૂમમાં બેસીને ભક્તિ કરે છે, તે પણ વિચાર સાગર મંથન થયું ને? અત્યારે તમને જ્ઞાનનું ત્રીજું નેત્ર મળે છે. બાપ ત્રીજું નેત્ર આપવાની કથા સંભળાવે છે. આને જ પછી તીજરીની કથા કહેવા કહી દીધી છે. તીજરીની કથા, અમર કથા, સત્યનારાયણની કથા પણ પ્રખ્યાત છે. સંભળાવવા વાળા એક જ બાપ છે, જે પછી ભક્તિ માર્ગમાં ચાલે છે. જ્ઞાનથી તમે બાળકો સાલ્વેન્ટ બનો છો. સાલ્વેન્ટ એટલે સંપત્તિવાન, ધનવાન બનો છો. એટલે દેવતાઓને પદમપતિ કહે છે. દેવતાઓ ખૂબ ધનવાન, પદમપતિ બને છે. કળિયુગને પણ જુઓ અને સતયુગને પણ જુઓ, રાત દિવસનો ફરક છે. આખી દુનિયાની સફાઈ થવામાં ટાઈમ લાગે છે ને? આ બેહદની દુનિયા છે. ભારત છે જ અવિનાશી ખંડ. તે ક્યારેય પ્રાય લોપ થતો નથી. એક જ ખંડ રહે છે, અડધો કલ્પ. પછી બીજા ખંડ ઇમર્જ થશે નંબરવાર. તમને બાળકોને કેટલું જ્ઞાન મળે છે. બોલો, વર્લ્ડની હિસ્ટ્રી જોગ્રાફી કેવી રીતે ચક્કર લગાવે છે? આવીને સમજો. પ્રાચીન ઋષિ મુનિઓનું કેટલું માન છે, પરંતુ તે પણ સૃષ્ટિના આદિ મધ્ય અંતને નથી જાણતા. તે હઠયોગી છે. હા, બાકી એમનામાં પવિત્રતાની તાકાત છે, જેનાથી ભારતને થમાવે છે. ને નહીતર તો ભારત ખબર નહીં શું થઈ જાત. મકાનને કલર વગેરે લગાવવામાં આવે છે ને, તો શોભા થાય છે. બાબા કહે છે, ભારત મહાન પવિત્ર હતું, અત્યારે તે પતિત બન્યું છે. ત્યાં તમારા સુખ, બાબા કહે છે, ત્યાં તમારું સુખ પણ ખૂબ સમય ચાલે છે. તમારી પાસે ખૂબ ધન રહે છે. તમે ભારતમાં જ રહેતા હતા, તમારું રાજ્ય હતું. કાલની વાત છે. પછી ફરીથી અન્ય ધર્મ આવે છે. એમણે આવીને કંઈક સુધાર કરી પોતાનું નામ બાલા કર્યું છે. હવે તે પણ બધા તમો પ્રધાન બની ગયા છે. હવે તમે બાળકોને કેટલી ખુશી હોવી જોઈએ. આ બધી વાતો નવાને નથી સંભળાવવાની. પહેલા પહેલા તો બાપની ઓળખ આપવાની છે. બાપના નામ, રૂપ, દેશ, કાળને જાણો છો? ઊંચથી ઊંચ બાપનો પાઠ તો પ્રખ્યાત હશે ને? અત્યારે તમે જાણો છો તે બાપ જ અમને ડાયરેક્શન આપી રહ્યા છે. તમે ફરીથી પોતાની રાજધાની સ્થાપન કરી રહ્યા છો. તમે બાળકો મારા મદદગાર છો. તમે પવિત્ર બનો છો. તમારા માટે પવિત્ર દુનિયા જરૂર સ્થાપન થવાની છે. તમે આ લખી શકો છો કે જૂની દુનિયા બદલાઈ રહી છે. પછી આ સૂર્યવંશી ચંદ્રવંશી રાજ્ય હશે, પછી રાવણ રાજ્ય હશે. ચિત્રો પર સમજાવવું ખૂબ મીઠું લાગે છે. એમાં તિથિ, તારીખ બધું લખેલું છે. ભારતનો પ્રાચીન રાજયોગ એટલે યાદ. યાદથી વિકર્મ વિનાશ થાય છે અને ભણવાથી સ્ટેટસ મળે છે. દૈવી ગુણ ધારણ કરવાના છે. હા, એટલું જરૂર છે કે માયાના તુફાન આવશે. સવારે ઉઠીને બાબાથી વાતો કરવી ખૂબ સારી છે. ભક્તિ અને જ્ઞાન બંનેના માટે આ ટાઈમ સારો છે. મીઠી મીઠી વાતો કરવી જોઈએ. અત્યારે અમે શ્રેષ્ઠાચારી દુનિયામાં જઈશું. વૃદ્ધોના દિલમાં તો આ રહે છે ને કે અમે શરીર છોડી ગર્ભમાં જઈશું. બાબા કેટલો નશો ચઢાવે છે. એવી એવી વાતો બેસીને કરો તો તમારું જમા થતું જાય. શિવ બાબા અમને નરકવાસીથી સ્વર્ગવાસી બનાવી રહ્યા છે. પહેલા પહેલા અમે આવીએ છીએ. આખું ઓલરાઉન્ડ પાર્ટ અમે ભજવ્યો છે. હવે બાબા કહે છે, આ છીછી ચોલાને છોડી દો, આ શરીરને છોડી દો, દેહ સહિત આખી દુનિયાને ભૂલી જાઓ. આ છે બેહદનો સંન્યાસ. ત્યાં પણ તમે વૃદ્ધ થશો તો સાક્ષાત્કાર થશે કે અમે બાળક બનીએ છીએ. ખુશી થાય છે. બાળપણ તો સૌથી સારું છે. એવી એવી સવારે બેસીને વાતો કરો. એવું એવું સવારે બેસીને વિચાર સાગર મંથન કરવાનું છે. પોઈન્ટ્સ નીકળશે તો તમને ખુશી થશે.
ખુશીમાં કલાક દોઢ કલાક વીતી જાય છે. જેટલી પ્રેક્ટિસ થતી જશે એટલી ખુશી વધતી જશે, ખૂબ મજા આવશે. અને પછી હરતા ફરતા યાદ કરવાના છે. ટાઈમ તો ખૂબ છે. હા, વિઘ્ન પડશે એમાં કોઈ શક નથી. ધંધામાં મનુષ્યને ઊંઘ નથી આવતી, સુસ્ત લોકો ઊંઘ કરે છે. તમે જેટલું થઈ શકે શિવ બાબાને જ યાદ કરતા રહો. તમને બુદ્ધિમાં રહે છે કે શિવ બાબાના માટે અમે ભોજન બનાવીએ છીએ, શિવ બાબાના માટે અમે આ કરીએ છીએ. ભોજન પણ શુદ્ધિથી બનાવવાનું છે. એવી વસ્તુ ન હોય જેનાથી ખીટપીટ થઈ જાય. બાબા પોતે પણ યાદ કરે છે. અચ્છા, મીઠા મીઠા સિકિલધા બાળકો પ્રત્યે માત પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર પહેલું છે, સવારે સવારે ઉઠીને બાબા સાથે મીઠી મીઠી વાતો કરવાની છે. રોજ ખુશીની ખોરાક ખાતા અતિન્દ્રિય સુખનો અનુભવ કરવાનો છે. બીજું, સતયુગી રાજધાની સ્થાપન કરવામાં બાપના પૂરા મદદગાર બનવાના માટે પાવન બનવાનું છે. યાદથી વિકર્મ વિનાશ કરવાના છે. ભોજન પણ શુદ્ધિથી બનાવવાનું છે. આજનું વરદાન, દિવ્ય ગુણોના આહવાન દ્વારા સર્વ અવગુણોની આહુતિ આપવાવાળા સંતુષ્ટ આત્મા ભવ. જેમ દિવાળી પર વિશેષ સફાઈ અને કમાઈનું ધ્યાન રાખે છે, એમ તમે પણ બધા પ્રકારની સફાઈ અને કમાઈનું લક્ષ્ય રાખી સંતુષ્ટ આત્મા બનો. સંતુષ્ટતા દ્વારા જ સર્વ દિવ્ય ગુણોનું આહવાન કરી શકશો. પછી અવગુણોની આહુતિ સ્વતઃ થઈ જશે. અંદર જે કમજોરીઓ, કમીઓ, નિર્બળતા, કોમળતા રહેલી છે એને સમાપ્ત કરી હવે નવું ખાતું શરૂ કરો.
અને નવા સંસ્કારોનું નવા વસ્ત્ર ધારણ કરી સાચી દિવાળી મનાવો. આજનું સ્લોગન છે, સ્વમાનની સીટ પર સદા સેટ રહેવાનું છે તો દ્રઢ સંકલ્પની બેલ્ટ સારી રીતે બાંધી લો. માતેશ્વરીજીના અનમોલ મહાવાક્ય, આ અવિનાશી ઈશ્વરીય જ્ઞાન પ્રાપ્ત કરવાના માટે કોઈ પણ ભાષા શીખવી નથી પડતી. આપણું જે ઈશ્વરીય જ્ઞાન છે તે ખૂબ જ સહજ અને મીઠું છે. એનાથી જન્મ જન્માંતરના માટે કમાઈ જમા થાય છે. આ જ્ઞાન એટલું સહજ છે જે કોઈ પણ મહાન આત્મા, અહિલ્યા જેવી પથ્થર બુદ્ધિ, કોઈ પણ ધર્મવાળા બાળકથી લઈને વૃદ્ધ સુધી કોઈ પણ પ્રાપ્ત કરી શકે છે. જુઓ, આટલું સહજ હોવા છતાં પણ દુનિયાવાળા આ જ્ઞાનને ખૂબ ભારે સમજે છે. કોઈ સમજે છે જ્યારે અમે ખૂબ વેદ શાસ્ત્ર ઉપનિષદ ભણીને મોટા મોટા વિદ્વાન બનીએ એના માટે પછી ભાષા શીખવી પડે, ખૂબ હઠયોગ કરે ત્યારે જ પ્રાપ્તિ થઈ શકશે. પરંતુ આ તો અમે પોતાનો અનુભવથી જાણી ચૂક્યા છીએ કે આ જ્ઞાન ખૂબ જ સહજ અને સરળ છે, કારણ કે સ્વયં પરમાત્મા ભણાવી રહ્યા છે. આમાં ન કોઈ હઠક્રિયા, ન જપ તપ, ન શાસ્ત્રવાદી પંડિત બનવાનું, ન કોઈ એના માટે સંસ્કૃત ભાષા શીખવાની જરૂર છે. આ તો નેચરલ આત્માને પોતાના પરમપિતા પરમાત્માની સાથે યોગ લગાવવાનો છે. ભલે કોઈ આ જ્ઞાનને ન પણ ધારણ કરી શકે તો પણ માત્ર યોગથી પણ ખૂબ ફાયદો થશે. એનાથી એક તો પવિત્ર બનીએ છીએ, બીજું પછી કર્મબંધન ભસ્મીભૂત થાય છે અને કર્માતીત બનીએ છીએ. એટલી તાકાત છે આ સર્વશક્તિવાન પરમાત્માની યાદમાં. ભલે તે પોતાને સાકાર બ્રહ્માતન દ્વારા, ભલે તે પોતાના સાકાર બ્રહ્માતન દ્વારા અમને યોગ શીખવી રહ્યા છે, પરંતુ યાદ છતાં પણ ડાયરેક્ટ તે જ્યોતિ સ્વરૂપ શિવ પરમાત્માને કરવાના છે. તે યાદથી જ કર્મ બંધનનો મેલ ઉતરશે. અચ્છા, અવ્યક્ત ઇશારા: સ્વયં અને સર્વના પ્રત્યે મનસા દ્વારા યોગની શક્તિઓનો ના પ્રયોગ કરો. શાંતિની શક્તિનો પ્રયોગ પહેલા સ્વયંના પ્રત્યે તનની વ્યાધિની ઉપર કરીને જુઓ. આ શક્તિ દ્વારા કર્મબંધનનું રૂપ મીઠા સંબંધના રૂપમાં બદલાઈ જશે. આ કર્મ ભોગ, કર્મનો કડું બંધન સાયલેન્સની શક્તિથી પાણીની રેખાની જેમ અનુભવ થશે. ભોગવવા વાળા નહીં, ભોગનાને ભોગના ભોગવી રહી છું આ નહીં, પરંતુ સાક્ષી દ્રષ્ટા થઈ આ હિસાબ કિતાબનું દ્રશ્ય પણ જોતા રહેશો. ઓમ શાંતિ.